મહુવા શહેરમાં બાયપાસ રોડ પાસે લોડીંગ રિક્ષાએ એક શ્રમજીવી પરિવારને અડફેટે લેતા એક માસૂમ બાળકીનું મોત, જ્યારે 3થી 4 જેટલા વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના મહુવા શહેર નજીક બાયપાસ રોડ પાસે આજે સાંજના 3:30 કલાકના અરસા દરમિયાન એક શ્રમજીવી પરિવાર બસની રાહ જોઈ ઊભો હતો. તે સમયે અહીંથી પસાર થઈ રહેલ લોડીંગ રિક્ષાએ રોડ પાસે ઊભેલ શ્રમજીવી પરિવારને અડફેટે લેતા એક માસૂમ બાળકીનું મોત થયું હતું, જ્યારે 3થી 4 જેટલા વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં તમામને લોંગડી 108 દ્વારા મહુવાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અહીં એક બાળકીને ગંભીર ઈજા થયેલ હોય ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરવામાં આવતા શોકનું મોજું ફરી વળ્યું હતું.